આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે હળવી કવાયત કરવાની છે. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? તૈયાર છો ને? તો ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો. સરસ, વેરી ગુડ. સરસ મજાનું પતંગિયું કરી દ્યો. વેરી ગુડ. સરસ મજાની તાલી પાડી દ્યો. સરસ, ખૂબ સરસ. ચાલો, તો રેડી ને બધા? તૈયાર ને બધા? તો આપણે હળવી કવાયત સ્ટાર્ટ કરીએ. ચાલો, તમે બંને બહેનો અહીંયા આગળ આવી જાઓ. સરસ. ચાલો, તો આપણે શરૂ કરીએ. સામસામા બધા ઊભા રહી જાઓ. ચાલો, જોડીમાં. ચાલો, અહીંયા આપણે આ બંને બહેનો કરે, તિથિબેન અને શ્રદ્ધાબેન, એમ કરવાનું છે. ચાલો, સ્ટાર્ટ કરો. એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર, પાંચ વાર. ચાલો, હવે સામા ઊભા રહી જાઓ આવી રીતે. એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર, પાંચ વાર. ચાલો, હવે ગોળ ફરવાનું છે. મારી સામું આ બાજુ ધ્યાન આપો, આ બંને બહેનો કરે એમ. વંશભાઈ, ચાલો, ગોળ ફરવાનું છે, કરો. એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર, પાંચ વાર. ચાલો, કમરે હાથ રાખીને કરો. એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર, પાંચ વાર. સરસ, વેરી ગુડ. સરસ પ્રયત્ન કર્યો છે. આવી તમારે કસરત હળવી ઘરે પણ કરવાની, બરોબર છે? મજા આવી? બહુ મજા આવી બેન? તો ચાલો, સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, શાબાશ, ખૂબ સરસ.